ભૂંડરને ઝાટકા મેલ્યા, સંડાસ બનાયા, પેલો બેઠો બૈરો હતો તો ઊભો રહોડો કર્યા, બધું કર્યું. એ તો પેટ માટે કર્યું. કોરવાળીઓ ઝાડ બોધે છે, તમે જોઈ લો કેવી ડિઝાઇન દોરે છે. અને પછી બે ત્રણ દાડી ચડી તમે જુઓ, વસો વસ ખોપટું થઈને વળગ્યો હોય. એ જીવને પકડવા સારું, એના ખોરાક માટે. આપે તમારા માટે શું કર્યું? જાણવાનું હતું, તમે ના જાણ્યું. ના જાણી જીવ કેરી જાત ભાગી. દાસ સવાને ગુરુ મળતો પરખાઈ જીવ કેરી જાત. આ ગુરુ શરણે હું કોણ છું? હરી કેવા એસી બુઝત વાણ. સદગુરુ મારા ઢૂંઢક ફરે મમુક્ષને શું જાણ. તમને ઓળખાઈ જાય. હું હિંસા કહું છું. 12, 12:30 વાગે અમૃતરામ બાપુ અને આ ગીધણ બાપુના મહાપુરુષો, મારા ભેમપુરી બાપુ જો ઉપદેશ કરીને 12, 12:30 વાગે ઠેકીને તમને બહાર ના કાઢી આવે તો ગુરુ કરવા કાસા. મિત્રો, ગેરંટી છે આપણી. અમે એક જ માળામાં મણકા છો. નિરાંત નામ નવખંડમાં, નિરાંત નિર્ગુણ દેશ, અમર ફળ કે નેબજે, ક્યું નેબજે, આ તમને કો પરો અને યાદ રાખજો. આ હમ હૈ અમર કબુ નહીં મરતા, એ જાગો તો બડા હે જબાતા. અમર એક નામ બાપુ, શું અમર નામ? એમ જ અમર પંતુ ગમે બટી લાવો, લે આ લેબડા પંતુ, લેબડો એવું નોમ કે એક પંતુ લાવો, એ અમર પંતુ અમર રહી જાય. કે ધન બાપુ રહ્યા, હવે ગમે આપણે દેશ તો છૂટવાનો છે. હે, એ મરેવા નથી, એ તો મરી ગયા. કીધન બાપુ મરી ગયા, સમરદાસી મરી ગયા, અમૃતરામે મરી ગયા, ભેમરામે મરી ગયા. આ તો મર્યા મરજીવા મોતો મોને છે. આ તો જુઓ, આ કદી મરતો નથી, જલમતો નથી, આવતો નથી, જાતો નથી, ખાતો નથી, પીતો નથી, બોલતો નથી, હુકાતો નથી. અમર છે, અમર. આદુ અનાજીને આ તો અવતાર લેતો લેતો એક દાડો તો મને કીધું, આ એક જ વાર બધી ગાયું, આ અવતાર લેતો લેતો. યુગ ચાર, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ ને આ હેડે છે કળિયુગ. પહેલા યુગમાં હતી હું પાર્વતી, શંકર ઘેર હું નારી. 18 વરસ 18 દાડા મેં તપમાં ભંગ પડાયો, આ રમેચો મારી તોય હું બાળ કુંવારી. બીજા યુગમાં હતી હું રામચંદ્ર ઘેર નારી. રાવણ જવાનો મેં ખોડો કાઢી નાખ્યો તો પેલો પુરાવા આવેલા.
ખોડો કાઢી નો જો.
આ ઇતિહાસો મેં રચી, તોય હું બાળ કુંવારી. ત્રીજા યુગમાં હતી હું ધ્રુપદાજી, પોચ પોડવ ઘેર નારી.
નારી.
હવા હો કૌરવનો મેં ખોરો કઢાઈને ખાયો. આ રમેચો મારી તોય હું બાળ કુંવારી. ચોથા યુગમાં હતી હું કાલકા. આ જીભ કાઢી. ચમ કાઢી? કોઈ રાખે એમ નથી ખપ્પરમાં. પણ શંકર ભગવાન કે હા હા, આજ કોઈ મેલે રાખે ના. કસમાં પડ્યા રોકવાનો હરફોટે આવ્યા જો આમ પગ મેલ્યો છે, બધું કાલિકા માને હા જીભ નીકળી ગઈ બાળો.
જીભ નીકળી જઈ.
હે, હજી નથી અમો આવ્યો.
હજી જઈ નથી મોય. હા.
અને ઘરે ઘરે ભુવા જુનાર્યા, આ રમે તો મારી તો હું બાળ કુંવારી. તમે છો ઈનાઈ, પણ તમારે માયાનો પડદો આડો પડ્યો. રામનું નામ તમને રોદીએ લાગી જાય ને તો તમે જો નરસિંહ મહેતાને 52 જણ મળ્યા અને નરસિંહ માતાના ઘેર કૃષ્ણ આવવાના હતા ને છોકરાની વહુને કીધું કાલે કે કૃષ્ણ આવવાના છે, જે માગવું હોય માગી લેજે. છોકરાની વહુને કીધું કે બાપા એવું માગું
હા.
કે કેવું માગી? જો મારે રાજ જોતું નહીં, રૂપિયા જોતા નથી, બંગલા ગાડી કોઈ જોતું નથી, પણ કે હું કોઈ માંગજે કે કેવું કે અખંડ ચૂરાવાળો એક હતો તો નરસિંહ મહેતા એ મરી નખાય. હા, હાજી પડ્યું ગોપાલ, સુખી ભજ્યું શ્રી ગોપાલ. બાપુ જેણે ભજન કર્યો છે ને એના નોમ રહ્યો છે ને દોન આ ડંકા એના વાગે છે અને એના આપી ગુણ ગઈ ગયા છે. ન કે અરે મૂર્ખા તો મોન દે શિખા મન મારી, અરે એક દાડો હાટડી ઉદોડ થાચ તારી. આ મૂર્ખા એ મૂર્ખા, આ મોન દે શિખા મન મારી, એક દાડો હાટડી ઉદોડ થાચ તારી. વાહ ટીના ભાઈ વાહ, મોજ. તન છે કેનું આ મન છે કેનું, તન છે કેનું આ મન છે કેનું, ધન છે કેનું અહંકાર કોનો, તન છે કેનું અહંકાર કોનો. ઓમ ઓમ કેટલી છે આઈટમ તારી, એ ઓમ કેટલી આઈટમ તારી, મૂર્ખા મન દેશકા મન મારી.
હા ભાઈ મોહન. આ પારકી મૂડીનો તું ધણી થઈને બેઠો, મહાન પારકી મૂડીનો તું ધણી થઈને બેઠો ને ખોટી કરે છે હોશિયારી, તું ખોટી કરે છે હોશિયારી, મૂર્ખા મન દેશિકા મન મારી.